નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. તો આજે આપણે ભેગા થયા છીએ CET પરીક્ષાની તૈયારીના ભાગ સ્વરૂપે. તો આજે CET પરીક્ષાની અંદર આજનો ટોપિક આપણે લેશું ગણિત, કે ધોરણ 5નું ગણિતની અંદર CET ની અંદર ગણિતની અંદર મોટો ભાર છે, 30 જેટલા પ્રશ્નો પૂછાશે ગણિતમાં, બરાબર? તો એ ગણિતના પ્રશ્નોનું સોલ્યુશન, કેવા કેવા પ્રશ્નો આવશે એ આપણે જોઈશું, બરાબર? શરૂઆત કરીએ. ગણિતની અંદર પહેલો જ પ્રશ્ન આપણને આપ્યો છે કે સૌથી વધુ ખૂણા કઈ આકૃતિમાં આપેલા છે? ખૂણા જોવાના છે, બરાબર? ચોરસ હોય તો આપણને ખબર છે એની અંદર 4 ખૂણા થયા. પછી ત્રિકોણમાં આ આકૃતિની અંદર પણ 3 ખૂણા થાય છે, 1 2 3. અહીં ગણીએ બહારનો તો 4, એટલે અહીંયા પણ 4 થયા. આ પંચકોણ છે, પંચકોણમાં કેટલા હોય? 5. એટલે સૌથી વધુ ખૂણા કઈ આકૃતિમાં થશે? બી માં, બરાબર? બીજો પ્રશ્ન એવો આપ્યો છે કે કયા મૂળાક્ષરમાં ખૂણો રચાતો નથી? તો કે છે, તો કે માં અહીંયા ખૂણો બને છે, ઝેડમાં બને છે, એમાં બને છે, પણ ઓ છે એની અંદર ખૂણો બનતો નથી. આપણે ખબર છે વર્તુળની અંદર ખૂણો બનતો નથી. પ્રશ્ન નંબર 3 છે કે કયો ખૂણો કાટકોણ નથી? અહીંયા આપણને ઘડિયાળ આપી છે, બરાબર? તો ઘડિયાળની અંદર આપણને ખબર છે કે 3 કલાકની વચ્ચે કાટકોણ બને. એક કાંટો બારે હોય અને આ ત્રણે છે, એટલે આ કેવો ખૂણો બન્યો? કાટકોણ. તો એની અંદર કેટલા કલાક આવ્યા? 1 2 3, બરાબર? તો અહીં ઘડિયાળની અંદર પણ જોઈશું 5 થી 8 વાગ્યા છે, તો કેટલા કલાક થયા? 1 2 3. આમાં પણ 3 કલાક થયા, એટલે એ કાટકોણ કહેવાય છે. આની અંદર કેટલા કલાક થયા? 1 2 3. આની અંદર પણ 3 કલાક થાય છે. આની અંદર તો કે 1 અને 2, 2 જ કલાક થાય છે, એટલે આ ડી છે એની અંદર કાટકોણ બનશે નહીં. પ્રશ્ન નંબર 4 છે કે ઘડિયાળ જોઈ ખૂણાનો પ્રકાર કહો, બરાબર? ઘડિયાળ આપણે જોવાની છે કે એની અંદર કેટલા કલાક વધી જાય છે. આપણને ખબર છે કે 3 કલાક હોય તો કાટકોણ બને. આની અંદર 1 કલાક, 2 કલાક, 3, 3 ઉપર અડધો કલાક થાય છે. તો આ કયો ખૂણો છે? કાટકોણ છે? તો કે નહીં, 3 કલાકની ઉપર થઈ જાય છે એટલે કાટકોણ નહીં આવે. કાટકોણથી નાનો છે? તો કે ના, કાટકોણથી નાનો પણ નહીં હોય. કાટકોણથી મોટો છે? તો કે હા, આ ખૂણો કાટકોણથી મોટો છે, બરાબર? તો એ તમારો જવાબ છે.
પ્રશ્ન નંબર 5 આપણને અહીંયા આપ્યો છે કે એક વિમાન સવારે 9:25 કલાકે, એટલે 9 કલાક ને 25 મિનિટે ઉપડે છે, અમદાવાદથી નીકળી 11:15 કલાકે મુંબઈ પહોંચે છે. તો વિમાન કેટલા સમયની અંદર પહોંચ્યું હશે? તો આની અંદર તમારે બાદબાકી કરવાની છે. 11:45 માઇનસ 9:25, 4 માંથી 2 જાય તો 1, 11 માંથી 9 જાય તો 2, 2 કલાક અને 20 મિનિટે પહોંચે. તો બી છે એ તમારો જવાબ છે. પ્રશ્ન નંબર 6 છે કે આપેલી આકૃતિમાં કેટલા ત્રિકોણ બને છે? તો આપેલી આકૃતિની અંદર 1, 2, 3, 4 અને આ મેન ત્રિકોણ બનશે 5. તો 5 ત્રિકોણ બને. આકૃતિ વાળું ખાસ ધ્યાન રાખજો, આકૃતિ વાળા તો મોસ્ટ ઓફલી પ્રશ્નો હશે જ તે. પ્રશ્ન નંબર 7 કે કી શબ્દની અંદર કેટલા ખૂણા બને છે? આપણને એવો આપ્યો છે શબ્દ કી, આની અંદર કેટલા ખૂણા બનશે? કેપિટલ વાય છે, તો એક અહીંયા ખૂણો બનશે, બીજો અહીંયા, ત્રીજો અહીંયા, ચોથો અહીંયા, પાંચમો અહીંયા, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો, દસમો, 10 ખૂણા બને. તો ડી છે એ તમારો જવાબ. પ્રશ્ન નંબર 8, કાટકોણના ખૂણાનો ત્રીજો ભાગ કેટલો થાય? તો કાટકોણના ખૂણાનો ભાગ ત્રીજો ભાગ, કાટકોણનો ભાગ કેટલો થાય? 90. એનો ત્રીજો કીધો તો ભાગ્યા 3, 30 તેરી 90, 3 3, જવાબ શું મળ્યો આપણને? ત્રીજો ભાગ કેટલો થાય? 30 થાય. પ્રશ્ન નંબર 9 છે કે બપોર પછી 4 કલાક અને 5 મિનિટ ને કઈ રીતે લખાય? બપોર પછી છે, બપોર પછી હોય તો પીએમ લાગે અને બપોર પહેલા હોય તો એમ લાગે, એ યાદ રાખવાનું. તો બપોર પછી 4 ને 5 મિનિટ, તો આ એ ઓપ્શન છે એ તમારો છે. પ્રશ્ન નંબર 10 છે, તમારા પર્યાવરણના પાઠ્યપુસ્તકમાં કેટલા ખૂણા છે? કેટલા ખૂણા થશે? 8 ખૂણા થશે. કઈ રીતે? હા, 4 બંને બાજુ 4 4 બને છે. પ્રશ્ન નંબર 11, નીચેનામાંથી કયા સમયે ઘડિયાળના, આમાં મોસ્ટ ઓફલી તમે 4 લખીને વી આવો તો ખોટો પડે, અથવા તો તમે બુક ખોલો ત્યારે પણ ખૂણા 8 થઈ જાય ને ખુલ્લી બુકના, અથવા આગળ પાછળ કરો તો ખૂણા વધી જાય. નીચેમાંથી કયા સમયે ઘડિયાળના કલાક અને મિનિટના કાંટા વચ્ચે કાટકોણ કરતા મોટો ખૂણો બનશે? આની અંદર તમારે ઘડિયાળ દોરવાની તૈયારી રાખો. આપણે કીધું હતું કલાકના અને મિનિટના કાંટા વચ્ચે 3 કલાકનો ગેપ હોય તો કાટકોણ ખૂણો બને. તો આની અંદર એમ કીધું છે કાટકોણ કરતા મોટો, એક આપણે આ બી ઓપ્શન અજમાઈ જોઈએ કે 8 હોય, અહીંયા 6 હોય, અહીંયા 7 હોય ને 8. કલાકનો કાંટો 8 હોય, 8 ને 40 કીધું છે, 40 એટલે અહીં 30 થાય, 40 તો એ 8 જ હોય, બરાબર? આવડો કદાચ આગળ હોય. આમાં કઈક કાટકોણ કરતા મોટો ખૂણો બનતો. પ્રશ્ન ઓપ્શન એ છે, અહીં લીધા 3, 3 ઉપર કલાકનો કાંટો અને 50 મિનિટ થઈ, તો 50 ક્યાં થાય છે? 9 45, 10 50, તો એ કેવો થશે? આ કાટકોણ કરતા મોટો ખૂણો બને છે. મોટો એટલે ગુરુકોણ, નાનો કે તો લઘુકોણ, એ યાદ રાખો. પ્રશ્ન નંબર અહીંયા આપણને 12 આપ્યો છે કે એક અંકિત નળાકારમાં સરખા કદની 15 લખોટી નાખે ત્યારે તેમાં રહેલું પાણી 75 મિલી ઊંચાઈએ પહોંચે છે. કે આવું એક અંકિત નળાકાર છે, વાસણ, બરાબર? એની અંદર 15 લખોટીઓ નાખે છે. લખોટી તો જોઈ છે ને, તો આવી 15 લખોટી છે એની અંદર નાખે ત્યારે એની અંદર જે પાણી હોય છે એ 75 મિલી છે એ ઊંચું ચડે છે. તો 5 લખોટી નાખતા પાણીની સપાટી 65 મિલી થાય છે એમ કે છે. 5 લખોટી નાખે ત્યારે પાણીની સપાટી કેટલી થાય? 65 મિલી. 5 કાઢે એમ કીધું છે. 5 લખોટી કાઢતા પાણીની સપાટી 65 થાય છે. 75 માંથી કેટલી થઈ જાય? 5 કાઢે ત્યારે. તો 15 લખોટીનું કેટલું કદ હશે એમ કીધું છે, બરાબર? તો સમજો કે 15 લખોટી આપણે આની અંદર નાખી ત્યારે કેટલું થયું? 75. હવે 5 કાઢી લીધી ત્યારે કેટલું થયું? 65. એટલે 5 લખોટીનું કદ કેટલું થયું? 75 માં 65 કાઢો એટલે 10. એક લખોટીનું કદ કેટલું થયું? 5 નું 10 હોય, 10 મિલી, તો એક લખોટી એ કેટલું? 2 મિલી થાય. તો હવે આપણને શું કીધું છે કે 15 લખોટી એ કેટલું થશે? તો 15 દુ 30 મિલી છે એ તમારો જવાબ આવશે. પડી ખબર કે 15 લખોટી નાખે છે ત્યારે 75 મિલી ઉપર પાણી ચડે છે. 5 કાઢી લે છે તો 65 થઈ જાય છે. એટલે કે 75 માંથી 65 આપણે કાઢ્યા તો કેટલું થયું? 10. બરાબર? 5 લખોટી કાઢતા 10 થાય, તો 5 10 થાય તો એક લખોટી કેટલું થાય? 2. 10 ભાગ્યા 5 કરો એટલે 2 જવાબ આવે. તો 15 લખોટીએ કેટલું થાય? તો 15 દુ 30. પ્રશ્ન નંબર 13. આની અંદર શું આપ્યું છે કે 2 ચતુર્થાંશમાં કેટલા એક અષ્ટમાંશ છે એમ કીધું છે. તો 2 ચતુર્થાંશ આપણે અહીં લાવવાના છે, તો કેટલા એક અષ્ટમાંશ હશે? તો અહીંયા આપણને આપ્યું જ છે 4 વખત થાય છે, તો એક અષ્ટમાંશ ને આપણે 4 વખત સરવાળો કરશું. છેદ છેદ સરખા છે એટલે અંશનો સરવાળો થશે 4 છેદમાં 8. આના છેદ ઉડશે 2 દુ 4 દુ 2 2 11, 2 ના છેદમાં 4. સરખો જવાબ મળી ગયો, બરાબર? એટલે કેટલા એક અષ્ટમાંશ થાય? 4 વખત થાય, એટલે આ 4 છે તમારો જવાબ છે. પ્રશ્ન નંબર 14, 1 કિલોગ્રામ ખાંડની કિંમત 160 રૂપિયા છે. પ્રશ્ન સમજજો, 1 કિલોગ્રામ ખાંડની કિંમત કેટલી છે? 160. તો 1 કિલો ખાંડની કેટલી હશે કિંમત? 4 કિલોગ્રામ ખાંડની કિંમત 160, 2 કિલોગ્રામની 80 રૂપિયા, 1 કિલોની 40. તો 4 કિલોગ્રામના એક ચતુર્થાંશ ભાગ, એટલે કે 4 કિલોના 4 ભાગ પાડ્યા એટલે કેટલું થયું? 1 1 કિલો આવે. કિંમત કેટલી થાય? તો આપણે એમ પૂછ્યું 1 કિલો ખાંડની કિંમત કેટલી થાય? 40. તમને પ્રશ્ન ફેરવીને પૂછો એક ચતુર્થાંશ, એમાં તમે ગૂંચવાઈ જાઓ. ડાયરેક્ટ એમ કીધું 1 કિલોના કેટલા, તો તમે ડાયરેક્ટ જવાબ આપી દો, બરાબર? એક ચતુર્થાંશ એટલે શું? કે એક વસ્તુના 4 ભાગ. તો 4 કિલો છે એના 4 ભાગ કરીએ એટલે કેટલા આવે? 1 1 કિલો આવે. પ્રશ્ન નંબર 15, આપેલી આકૃતિ માટે કયો જવાબ ખોટો છે એમ કીધું. ઉતાવળમાં ઉતાવળમાં તમને પ્રશ્ન હઠ લખવાના ઓલે ઝડપમાં તમે સાચો પાસ કરીને આવશો, એટલે પાછલા શબ્દ છે એ તમારે ખાસ ધ્યાન રાખવાના, ખોટો સાચો નથી. અમુક વખતે એમ લખ્યું હોય નથી, કયો પ્રશ્ન ઓપ્શન આમાંથી વિકલ્પ આમાંથી સાચો નથી, તો તમે સાચો હોય કરીને આવો. આવું થાય ઉતાવળમાં, તો એ ખાસ જોવાનું.
એ આપ્યું છે કે એક દૃત્યાંશ ભાગ લીટી વાળો છે અને એક દૃત્યાંશ ભાગ લીટી વગરનો છે. તો 6 ખાના છે, એમાં 3 લીટી વાળા એટલે કે એક દૃત્યાંશ થાય, બરાબર? ટૂંકમાં અડધો ભાગ. 2 ચતુર્થાંશ લીટી વાળો છે ને 2 ચતુર્થાંશ, તો 2 ચતુર્થાંશ એટલે શું થાય? હા, 2 2 ગયા, એક ના છેદમાં એક દૃત્યાંશ જ થયું. પડી ખબર? 3 ષષ્ઠમાંશ એટલે 3 ના એક છેદમાં 6, એ પણ શું થયો? 3 2 6, 3 3 ગયા, એક ના 3 3 ગયા એટલે એક ના છેદમાં આ પણ એક થયું. આ 5 ના છેદમાં 6 અને 4 ના છેદમાં 6 એ અલગ અલગ પડે. આ તમારો જવાબ છે. પ્રશ્ન નંબર 16 છે કે રામુ તેના ખેતરમાં બટેકા અને ટમેટાનું વાવેતર કરે છે. આવા પ્રશ્નો તમને ગૂંચવશે. શું કહે છે કે રામુ ખેતરમાં બટેકા અને ટમેટાનું વાવેતર, રામુએ કુલ 2000 બટેકાનું વાવેતર કર્યું. બટેકા કેટલા વાવ્યા? 2000. તેમાં 20મા ભાગનું ટમેટાનું વાવેતર કર્યું. તો કેટલા ટમેટાનું વાવેતર કર્યું હોય છે? તો 2000 ના 20મો ભાગ એટલે કે 2000 ભાગ્યા 20 એમ થશે. 0 0, હા, 100 દુ 200 એમ થાય ને? 2 2 શું વધ્યું? 100. તો 100 ટમેટાનું વાવેતર કર્યું હશે. પ્રશ્ન નંબર 17, એક વાસણનો એક પંચમાંશ ભાગ પાણીથી ભરેલો છે. જો એને પૂરું ભરવા માટે 40 લીટર વધુ પાણી જોઈએ તો વાસણમાં કુલ કેટલા લીટર પાણી સમાય? આ પ્રશ્ન ખાસ સમજો, આવો પ્રશ્ન તો આવશે જ તે 100%. શું કહે છે કે વાસણનો એક પંચમાંશ ભાગ ભરેલો હતો. પેલા આપણે વાસણ દોરી લેવાનું, આવું વાસણ હશે. એક પંચમાંશ એટલે 5 ભાગ પડ્યા છે. 5 ભાગ થઈ ગયા, 1 2 3 4 5. જો તેને પૂરું ભરવા માટે 40 લીટર આખું ભરવું હોય તો કેટલા લીટર જોઈએ? 40 લીટર પાણી વધુ જોઈએ તો વાસણમાં કુલ કેટલા લીટર પાણી? એક પંચમાંશ ભરેલો છે એમ કીધું, એટલે કે પાંચમા ભાગમાંથી એક ભાગ ભરેલો છે અને પૂરું ભરવા માટે આ 4 ભાગ ભરવા માટે કેટલું જોઈએ? 40. આટલું તો ભરેલું જ છે તે એમ કીધું. તો ટોટલ કેટલું પાણી સમાય એમ આપણને કીધું છે. પડી ખબર? આ 4 ભાગ ભરવા માટે કેટલું જોઈએ? 40. તો એક ભાગ માટે કેટલું જોઈએ? 10. તો 5 ભાગ છે, 5 ભાગ માટે કેટલું જોઈશે? 50 લીટર પાણી જોઈશે. પ્રશ્ન નંબર 18 છે કે એક પીપમાં 50 લીટર પાણી સમાઈ શકે છે. આ પ્રશ્ન પણ એવો જ છે. 4 પંચમાંશ ભાગ પાણીથી ભરેલો છે તો બીજું કેટલું પાણી ભરીએ તો પીપ પૂરું સમાય?
જાય. આ પણ એવો જ પ્રશ્ન છે, 5 ભાગ કરવાના છે. શું કે છે? 4/5 ભાગ એટલે ચોથો ભાગ સુધી પાણી ભરેલું છે. બીજું કેટલું પાણી ભરીએ તો પીપ પૂરું ભરાય? ચોથા ભાગમાં કેટલું થાય છે? એક પીપમાં 50 લીટર પાણી સમાઈ શકે આખા પીપમાં. અને આ ચોથો ભાગ ભરેલો છે તો 5 ભાગ કરીએ તો દરેક ભાગમાં કેટલું કેટલું આવે છે? 10-10 લીટર આવે છે. તો આ ચોથા ભાગમાં કેટલું આવે? 10. 10 તમારો જવાબ. પ્રશ્ન નંબર 19, 3/4 બરાબર શું થશે? તો કે અહીં 3 છે એના શું થયા? 9, 3 તેરી 9, તો 4 તેરી અહીંયા 12 આવશે. 4 છે એના અહીં 20 થયા, 4 પંચા તો 3 પંચા તો 12 અને 15 જવાબ આવશે. પ્રશ્ન નંબર 20 છે કે 5 રૂપિયામાં 25 પૈસાના કેટલા સિક્કા મળે? તો 5 રૂપિયા છે એને પેલા પૈસામાં તમારે ફેરવવા, તો 5 રૂપિયાના પૈસા કેટલા થાય? 500 પૈસા થાય. એને ભાગ્યા 25 કરવાના, 20 ગુણ્યા 25 કરશો એટલે 500 થાય. 25 25 20 સિક્કા તમને મળશે. પ્રશ્ન નંબર 21 છે, 3 રૂપિયા એ 24 રૂપિયાનો કેટલામો ભાગ છે? તો 24 ભાગ્યા 3 કરવાના, 3 અઠ્ઠા 24, 3 3 ગયા. કેટલામો ભાગ છે? આઠમો ભાગ છે. પ્રશ્ન નંબર 22, એક દિવસના 24 કલાક છે તો તે દિવસનો અડધો ભાગ કેટલા કલાકનો થાય? 24 ના અડધા સિમ્પલ છે, કેટલા થાય? 12. પ્રશ્ન નંબર 23, મહેશ દિવસના 6 કલાક ઊંઘે છે તો તે દિવસનો કેટલામો ભાગ ઊંઘે છે? ઓપ્શન આપણને આપ્યા છે 1 તૃતીયાંશ, 1 તૃતીયાંશ, 1 ચતુર્થાંશ, 1. હા, કારણ કે 6 કલાક ઊંઘે છે તો 24 કલાક આવે, 6 ચોક 24 એટલે 1 ચતુર્થાંશ થાય છે. પ્રશ્ન નંબર આપણને આપ્યો છે 24, 8 અને 10 નો સૌથી નાનો સામાન્ય ગુણક કયો છે? સામાન્ય ગુણક કીધો છે એટલે શું થશે?
અવયવી થશે, બરાબર? ઘડિયા પ્રમાણે. તો અવયવી 8ના ઘડિયામાં શું આવે છે? 20 આવે છે? નહીં. 80 આવે છે? તો કે હા 80 આવે છે. 10ના ઘડિયામાં 80 આવે છે? હા આવે છે. 50 આવે છે 8ના ઘડિયામાં? તો કે નહીં. 8ના ઘડિયામાં 40 આવે છે? 10ના ઘડિયામાં 40 આવે છે? આ બી માં આવે છે. બી એનો ગુણક છે. પણ આપણે અહીં શું કીધું છે? સૌથી નાનો કીધું છે, તો 80 મોટો થઈ જશે, તો નાનો કયો છે? 40 તમારો જવાબ છે. એમ અહીંયા એક શબ્દ ખાલી બદલાઈ નાખે, અહીં મોટો કરી નાખે તો શું આવશે? 80. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. પ્રશ્ન નંબર 25 છે, 20 અને 30 નો સૌથી મોટો સામાન્ય અવયવ કયો? અવયવ કીધો તો આના તમારે અવયવ પાડવા પડે, બરાબર? અથવા તો લઘુત્તમ સામાન્ય અવયવી પાડવી પડે, લસાઅ પાડવો પડે, બરાબર? તો શું થશે? 20 અને 30 નો શું થશે? 10 થશે, બરાબર? સામાન્ય આપણે 20 ના અવયવ પાડો તો શું આવશે? 1, 2, પછી 4, 5, 10, 20. 30 ના અવયવ પાડો તો 1, 2, 3, 5, 6, પછી 10, 15, 30. સામાન્ય કયો થયો? 10 થયો. સૌથી મોટો કીધો છે તો મોટો કયો થાય? 10. અને સૌથી નાનો કીધો હોય તો પ્રશ્ન નંબર 26, 25 અને 23 ના સામાન્ય અવયવ કયા છે? તો 25 અને 35, સોરી 25 અને 35 નો સામાન્ય અવયવ કયા કયા થશે? 1 અને 5, બરાબર? 25 ના પાડવી તો 1, 5, 25, 7, 35 ના પાડવી તો 1, 5, 7, 35. તો 1 અને 5 થાય સામાન્ય. પ્રશ્ન નંબર 27 છે કે પહેલી ચાર અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? તો પહેલી ચાર અવિભાજ્ય સંખ્યા કઈ કઈ થાય? પેલા તો આવશે 2, પછી આવશે 3, 5, 7. આ ચારેયનો સરવાળો કરો તો કેટલો થશે? 17 છે એ તમારો જવાબ આવશે.